આ તરફ લખતર એપીએમસીમાં આજે ખેડૂતોને દસ બેઠકની ચૂંટણી યોજાઈ હતી અને મતદાન કર્યું હતું. એપીએમસીમાં બસો ને બાણુંમાંથી બસો ને પંચ્યાસી મતદાન કરતા સત્તાણું પોઈન્ટ સાઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. લખતર એપીએમસીમાં એક બેઠક સહકારી વિભાગ, ચાર બેઠક વેપારી વિભાગ અને દસ બેઠક ખેડૂત માટેની ચૂંટણી યોજાઈ હતી. તેમાંથી સહકારી વિભાગ અને વેપારી વિભાગના ઉમેદવારોને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. ખેડૂત વિભાગની દસ બેઠક સામે વીસ ઉમેદવારો ઊભા રહ્યા હતા. આજે તારીખ નવના રોજ ખેડૂત વિભાગ માટે ચૂંટણી યોજાઈ હતી. મતદાન કરવા માટે એપીએમસીમાં મોટો સમિયાણો બાંધી મતદાન કરવાની સુવિધા ઊભી કરવામાં આવી હતી. ખેડૂત વિભાગમાં મતાધિકાર ધરાવતા સિનિયર સિટીઝન મતદાર સહિતના મતદારો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે એપીએમસીમાં પહોંચ્યા હતા. મતદારોએ મત આપ્યાની નિશાની બતાવી ખુશી વ્યક્ત કરી હતી. એપીએમસી ચૂંટણી અધિકારી તરીકે સુરેન્દ્રનગર જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી રીનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને લખતર એપીએમસીમાં બસો ને બાણું મતદારોમાંથી બસો ને પંચ્યાસી મતદારોએ મતદાન કરતા સત્તાણું પોઈન્ટ સાઠ ટકા મતદાન નોંધાયું હતું.